પાલનપુર તાલુકાના ચિત્રાસણી નજીક આવેલ બાલારામ બ્રિજ પર અમદાવાદથી જયપુર જતી એક બસનો અકસ્માત થયો હતો. બ્રિજની પાળી સાથે બસ અથડાતા બે વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, જેમને 108 એમ્બ્યુલન્સ દ્વારા નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બસમાં સવાર 50થી વધુ મુસાફરોની ઇમરજન્સી વિન્ડોમાંથી સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ પાલનપુર આબુ નેશનલ હાઈવે પર ચિત્રાસણી નજીક બાલારામ બ્રિજ પર બસ ચાલક ગોળાઈમાં બસ હંકારી રહ્યો હતો. તે સમયે બાજુમાંથી એક પૂર ઝડપે આવતા ટ્રેલરે ઓવરટેક કરવાનો પ્રયાસ કર્યો હતો. બસ અને ટ્રેલર વચ્ચે અકસ્માત ટાળવા માટે બસ ચાલકે બસને બ્રિજની પાળી સાથે અથડાવી દીધી હતી. થરાદ પંથકમાં 2 દિવસથી હવામાનના પલટા સાથે ઝરમરિયો વરસાદ શરૂ થતા ખેડૂત પરિવારોના માથે ફરી આકાશી આફત આવી પડતા જગતનો તાતને મોઢે આવેલ કોળિયો છીનવાયો. વાવ. થરાદ જિલ્લામાં સપ્ટેમ્બર માસથી વરસાદે કહેર મચાવ્યો છે, જેમાં ધરતીપુત્ર એટલે કે જગતનો તાત કહેવાતો ખેડૂત પુત્રને ઉપરા ઉપરી આકાશી આફત આવી રહી છે. ત્યારે અગાઉ આવેલા વરસાદની પાણી હજુ ઓસર્યા નથી. કેટલાક ગામો જળબંબાકાર બનેલ જોવા મળી રહ્યા છે, જેમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન સર્જાયું છે. જેમાં સરકાર દ્વારા પાક બાબતની કે જમીન ધોવાણ કે રહેણાંક ખોરડા નુકસાની બાબતની હજુ સુધી કોઈ સહાય આપવામાં આવી નથી, જેની પણ અસરગ્રસ્ત પૂર પીડિત પરિવારો રાહ જોઈ રહ્યા છે. ત્યારે ફરી પાછું શિયાળાની શરૂઆતે અચાનક હવામાન બદલાઈ જતા માવઠાની શરૂઆત થવા પામી છે, જેમાં 2 દિવસથી ઝરમર વરસી રહેલા વરસાદને કારણે ઠંડીની ઋતુમાં વરસાદી માહોલ સર્જાતા વધુ ઠંડક પ્રસરી છે.
ઉનાળુ પાક અમે બાજરી પાઈ તે અમારે વરસાદ પડ્યો, વાઢીને કર્યો ને વરસાદ પડ્યો તે એ લણવાનો કોઈ વાત રહી નહીં. એ રહ્યું કાંટા બે બગડી ગયું. પછી ચોમાસું મગફળી વાવી તે મગફળી કાઢીને તૈયાર કરી એટલે વળી વરસાદ પડે છે એટલે મગફળી ત્યાં કોઈ અમારા છોકરાને કોઈ વાત હાથમાં આવે એવું નથી.
બનાસકાંઠા એલસીબી પોલીસે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં રાત્રિના સમયે ઘરફોડ ચોરી કરતી કુખ્યાત રાજા ટકલા ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત 3 સભ્યોને ઝડપી પાડ્યા છે. આ ધરપકડથી 16 અનડિટેક ગુનાઓનો ભેદ ઉકેલાયો છે, જેમાં 12 ઘરફોડી ચોરીના તેમજ 4 વાહન ચોરીના ગુનાનો સમાવેશ થાય છે. પોલીસને સીસીટીવી ફૂટેજ દ્વારા જાણવા મળ્યું હતું કે ચોરીના બનાવોમાં 3થી 4 ઇસમો સંડોવાયેલા હતા, જેમનું વર્ણન એક સરખું હતું. ચોરીના અનડિટેક ગુનાઓ શોધી કાઢવા અને આવા ગુનાઓ અટકાવવા માટે એલસીબી બનાસકાંઠાની ટીમે સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે આયોજનબદ્ધ તપાસ હાથ ધરી હતી.
બનાસકાંઠા જિલ્લામાં બનતા પ્રોપર્ટી ઓફેન્સના જુદા જુદા જે બનાવ છે, ઘરફોડ હોય, વાહન ચોરી હોય અથવા અન્ય ચોરી હોય, તે પ્રોપર્ટી ઓફેન્સના બનાવને શોધી કાઢવા માટે એલસીબીની જુદી જુદી ટીમે કામમાં હતી અને છેલ્લા એક મહિનાથી આ કામગીરી શરૂ હતી. આ કામગીરી દરમિયાન જે બનાસકાંઠા જિલ્લામાં ઘરફોડના અથવા ચોરીના બનાવ બનેલ છે તે અનુસંધાને 500થી વધુ સીસીટીવી કેમેરા ચેક કરીને ઘરફોડ ચોરીનો અને ચોરીને બનાવ કરનાર, ચોરી કરનાર એક ગેંગને પકડવામાં આવેલ છે. આ ગેંગના જે પ્રમુખ છે એ રાજા ટકલા નામના એક આરોપી છે, તેના નામથી આ ગેંગ ઓળખવામાં આવે છે. જે મુખ્ય આરોપી છે જે રાજા ટકલા છે, આ મૂળ વતની બિહારના છે, અમદાવાદના મજૂરી કરે છે. આના ઉપર 16 જુદા જુદા મર્ડર, લૂંટ, ધાડ અને ઘરફોડ જેવા બનાવો છે. અત્યારે આ પેરોલ જમ્પ થયેલ છે મર્ડરના બનાવમાં. બીજા બે જે આરોપી છે, જેમાંથી અનિલ અને પિન્ટુ, આ બંને રાજસ્થાનના છે અને અમદાવાદમાં મજૂરીના કામ કરે છે. તેના ઉપર પણ 6 અને 5 જેટલા ચોરીના બનાવ છે જુદી જુદી જગ્યાના. અત્યારે તેઓને પકડવા પછી જે ડિટેક્શન થયેલ છે તેમાં અલગ અલગ જગ્યા ઉપર તેઓ દ્વારા કરવામાં આવેલ 12 જેટલી ઘરફોડ અને 4 જેટલી વાહન ચોરીના બનાવ ડિટેક્ટ થવા પામેલ છે. અત્યારે જે ડિટેક્શન થયેલ છે જેમાં બનાસકાંઠાના 6 જેટલી ચોરીઓ, ઘરફોડ અને બાકી ચોરી ડિટેક્ટ થયેલ છે, જે આ વર્ષની છે. આના સિવાય મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી જેવા જિલ્લાઓની પણ ચોરી ડિટેક્ટ થયેલ છે. આના સિવાય એક આરોપીની સંડોવણી છે, પરંતુ તેઓને અત્યાર સુધી પકડવામાં આવેલ નથી. પરંતુ આવનાર સમયમાં ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ આરોપી અથવા અન્ય આરોપી પણ કોઈ ખુલે તો તેઓની ધરપકડ કરવામાં આવશે.
થરાદ પંથકમાં મોડી રાત્રિ અને દિવસ દરમિયાન ધીમી ધારે કમોસમી વરસાદ વરસ્યો હતો. આ વરસાદને કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેનાથી સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ખાસ કરીને બસ સ્ટેશન નજીકના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. બસ સ્ટેશનના વર્કશોપની આગળ કમોસમી વરસાદી પાણી ભરાઈ જતા અવરજવર મુશ્કેલી બની હતી. સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાવાની સમસ્યા સર્જાતા સ્થાનિકોમાં તંત્ર સામે નારાજગી જોવા મળી રહી છે. લોકોએ આ સમસ્યાના કાયમી નિરાકરણની માંગ કરી છે. ગુજરાત સરકારના નાણાં અને શહેરી વિકાસ મંત્રી કનુ દેસાઈ આજે અંબાજી મંદિરની મુલાકાત લીધી. નવા મંત્રીમંડળમાં ફરીથી મંત્રી બન્યા બાદ તેઓ નવા વર્ષમાં માતાજીના દર્શન કરવા પહોંચ્યા હતા. મંત્રી દેસાઈ પોતાના પરિવાર સાથે દર્શનાર્થે અંબાજી આવ્યા હતા. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને મંદિરના મહારાજ દ્વારા તેમને આશીર્વાદ તથા ચુંદડી અર્પણ કરવામાં આવી હતી. મંત્રી કનુ દેસાઈએ રાજ્ય અને દેશની પ્રગતિ માટે માતાજીને પ્રાર્થના કરી હતી. તેમણે અંબિકેશ્વર મહાદેવ અને સિદ્ધિવિનાયક મંદિરના પણ દર્શન કર્યા હતા. આ ઉપરાંત તેમણે વિશ્વના સૌથી મોટા શ્રીયંત્રના દર્શન કરીને તેની પરિક્રમા પણ કરી હતી.